કહણા પાકી ગયા તો જુઓ, મસ્ત મજાની ચકલી હવાર હવારમાં પોતાનો નાસ્તો કરે. રામ કા ખેત રામ કી ચિડિયા, ખાલો ચિડિયા ભર ભર પેટ.
એ બાબા ભડકાયો છે.
<laughs> બંદર.
<laughs> વાદરો વાદરો.
ગાડીની બેટરી ખરાબ છે.
પછી ગાડી બગડી ગઈ અને રેસ વાયર તૂટી ગયો, આખો સળગી ગયો હતો અંદરથી. હવે પછી એને દેશી જુગાડ કર્યો, આમ તણીને રાખવું પડે. હવે સીધા અત્યારે બાબર લઈને જાઓ અને હરખી બોનટમાંથી બારો કાઢીએ. હવે પાસે ગાડીને એક્સિડન્ટ દેવું હોય ને તો તણવું પડે.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો કાલ મોડા સુધી ટ્રેક્ટર આચ્યું અને ફટાફટ એડિટિંગ કરીને સુઈ જા. હવે પહેલાં દૂધ ભરાઈ આવ્યા અને હવે સીધા એક ચક્કર લગાવી લઈએ. મકાઈમાંથી રચકા બાજરી તેના કહણા પાકી ગયા તો જુઓ, મસ્ત મજાની ચકલી હવાર હવારમાં પોતાનો નાસ્તો કરે. આખું ટોળું છે મોટું, બધા કહણા ખાઈ ગઈ બધા. કે આટલા કહણે અમારું ભરણ પોષણ થાય નહીં તો ભલે ને ખાતી. પેલું કહેવત નહીં, રામ કા ખેત રામ કી ચિડિયા, ખાલો ચિડિયા ભર ભર પેટ. લાસ્ટ એક પ્લોટ બાકી છે, એ હવે 2 દિવસ રેસ્ટ કર્યો દર્શનીએ, આજથી ચાલુ કર્યો, લગભગ 2 દિવસ થશે ઉખેડતા, પછી જીરાનું કામ સંપન્ન. તો બસ આપણો ટાઈમ પૂરો થઈ ગયો, 8 થઈ ગયા. હવે સીધું નાહીને ઓફિસ નીકળવું પડશે, કારણ કે કાલ રવિવાર હતો, કાલ જવાનું હતું પણ અશોકને બોલાવી દીધું, કારણ મારે સવાર સવારમાં વહેલું પેલા થ્રેસર આવી દીધું, તો થ્રેસરનું કામ કરતા 9:30 10 તો થઈ ગયા, તો પછી કેન્સલ કરી મેં આવવાનું. અશોકને સીધો ફોન કર્યો, અશોક નીકળી ગયો. થોડીક વાર જીરું વટાયું, હવે નાહી લઉં, નાહીને ઓફિસ. કોણ બાબા ખેતર સીધા આવીને બધી બરાબર આહેરા બે, એક સિરીઝની ને એક સીધી ટોર્ચ નાખવાની. બાબા ચોજા તમારે ગુઠી, તમારે ગુઠી ચોજા.
હા, ધીરુ વાટેરા જો તો પરસ કરી આવો ને એક આધી બીડી પાઈ આવો. પરસ કરતા હો ને એક આધી બીડી પાતા હો.
બીડી તો તેમાં તો હરો.
બીડી મત પાછું પાતી. હું તો ખાલી આવું રહો. હે નથી ને બસ તો. ઓય
એ મસ્કરી કર.
શું છો? ચા દૂધ નહીં પીવું?
હાલ.
આ બધું લે.
પકડ દે અડધો પીટ પડે ઉના નથી ને પાછું એને કરે પણ બાળશ પડે તે મારે મોએ તોડ દીધું.
હા, શાક છે ગરમ છે.
એનો છોકરો ઘણી શેઠ નોકરી લે.
તો જમી લીધું ને હવે નીકળશું ઓફિસ. પૃથ્વી એ પણ તૈયાર થઈ ગઈ, તેને ગામમાં મુકતો થઈશ, પછી ગાડી લેવા આવશે એમને. તો ચલો, ડીઝલ લાવવું પડશે સાંજે તો.
એ બાબા હડકાયો છે.
<laughs> 15
વદ્ર વદ્ર મમ્મા, મમ્મા મન બી આવે.
તે બીકા.
જોજો જોજો.
ઓય, કેટલા છે? ઓહો,
જો.
ઢગલો બંધ. તો જેવું ઓફિસ છે ને એવું જ લગભગ ગાડીની બેટરી ખરાબ છે, તો સીધર સેલમાં તકલીફ છે. ધક્કો માર્યો નાખી મહેશ મારા ડ્રાઈવરની રિક્ષા લઈને બેટરી કાઢીને ચાલુ કરીને પાછા વાસુ રૂટ ફટાફટ ઉપર મૂક્યા. સાંજે આવીને કાં તો એની બેટરી બદલાવી પડશે ને કાં પાછું ડાલાનું આખું કામ કરાવવું પડશે વાયરિંગનું, કારણ કે આખો દિવસ ચાર્જ થાય તો હેડે, બાકી એક દિવસ પડી રહે. કાલે રવિવાર હતો, ગાડી પડી રહી. શનિવારે પણ રૂટ નતો, ગાડી પડી રહી, એમાં બેટરી બેસી જાય. કાં તો નવી બેટરી લાવવી પડશે અથવા આખા સેલનું કામ કરાવવું પડશે.
આ રૂટમાંથી આયા ત્યાં વચ્ચે આવાર મેં તો ધક્કામાન ચાલુ કરી તો પાછી ગાડી બગડી ગઈ અને રેસ વાયર તૂટી ગયો, આખો સળગી ગયો હતો અંદરથી. હવે પછી એને દેશી જુગાડ કર્યો, આમ તણીને રાખવું પડે. હવે સીધા અત્યારે બાબર લઈને જાઓ અને હરખી કરાવીને લાવો, એટલે વળી હમણાં તો શાંતિ. આ રીતે તણીને રાખવું પડે. નીચે પગ નીચે રેસ વાયર રાખી એ તૂટી ગયો અને અહીંથી બોનટમાંથી બહાર કાઢ્યો. હવે પાસે ગાડીને એક્સિડન્ટ દેવું હોય ને તો તણવું પડે. <laughs> એકદમ દેશી જુગાડ, આને કેવાય પ્યોર દેશી જુગાડ. કારણ કે તો આ ના આવડે ને તો સ્પેશિયલ કારીગર બોલાવવો પડે, એ આવે ત્યારે આપણું કામ થાય. આટલી તો ભાઈ આ ડ્રાઈવરમાં થોડો હોશિયાર છે, તેને આ બધું ફાવે. આપણે તો મૂકો મેલી જ જો આડું જ નહીં. <laughs> વાયર બહાર કાઢવું પડશે ને. તો ત્રણ વસ્તુ હરખી કરવાની છે, ડાયનામો, બેટરી એન્ડ સેલ. પેલું કરાવી દઈશું ડાયનામો, પછી સેલ, પછી બેટરી. જોઈએ શેમાં ખોમી નીકળે. બધું હરખું કરાવી દીધું, થોડુંક સેલો મિસ્ટેક હતી. હવે બેટરીની જો સવાર ના લાગે ને તો આવશે દુકાનવાળા, બદલી જશે. છેલ્લી હવે બદામ અને અહીંથી નીકળી જશે. ટાઈમ થઈ ગયો અરાઉન્ડ 6:30 થઈ ગયા. હજી ઓફિસે જવું પડશે, હિસાબ હિસાબ કરીને પછી ઘરે જશો, એટલે વાર લાગે. દાદા ભાઈ થોડું શેમ્પુ પડી બેટા, ભાઈ રમે ખડી તો ચના હાર લાવી ગયા અમાની નાખવાની લાહેર.
હાલ ઘરે આવ્યો અને ગાડી સર્વિસ કરાવી, પછી એક ફ્રીજ જોવા ગયો હતો. બસ હવે ભૂખ લાગી તો જમી લઈએ હવે.